તો ચાલો મિત્રો, સવાર સવારના બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય રામાપીર, દિલથી બાપા સીતારામ. તો આજ છે ભાઈ સોમવતી અમા. તો રીનાએ મને વહેલો જગાડ્યો છે અને મારે આટલું ગરમ પાણી કરી નાખ્યું, હું નાહી નાખ્યો. તો હવે આપણે જવું છે અમાહ નાવા માટે. અને બે હજાર ચોવીસની આ છેલ્લી અમા, બે હજાર ચોવીસનું વર્ષ, એમાં આજ સોમવતી અમા, સોમવતી અમા બે હજાર ચોવીસની છેલ્લી અમા. તો અમા નાવા જવું છે. તો રીના તૈયાર થાય અને નાસ્તો કરવા બેઠી છે રીના. રીના કેટલી વાર છે રીના?
બસ થોડીક વાર છે. હાલો જલેબી ખાવા.
અત્યારના જલેબી નાસ્તામાં?
નાસ્તા નાસ્તામાં
તો તારે કેટલી વાર લાગશે હવે?
બસ થોડીક.
તો આપણે તું નાસ્તો કેટલે પછી નીકળો ને?
આપણે પણ ભૂતેશ્વર પગે લાગવા જવાનું છે ને.
એટલે હા હા. તો મિત્રો જો મને એક વાત તો ભૂલાય હતા કે આજે અમાસ છે અને અમે દર મહિને દર અમાસને દિવસે અમે ભૂતેશ્વર પણ પગે લાગવા જઈએ છીએ. તો આપણે પહેલાં અમા નાવા જઈએ રીના, અને પછી આપણે ભૂતેશ્વર માતાજીના દર્શન કરવા માટે જઈશું મેલડીમાં.
હા,
તો તો હવે તૈયાર થઈ જાય. હાલો પણ આપણે તૈયાર થઈ જાય નીકળી, બરોબર.
એ વાંધો.
તો ચાલો મિત્રો, હવે આપણે મળીશું કોળિયા અમામાં. બાપા સીતારામ. ત્યાં સુધી બધાએ વિડીયોમાં કન્ટિન્યુ હાજર રહેજો મારા વાલા. તો ચાલો મિત્રો, અમે તો આવી ગયા છીએ અત્યારે કોળિયાક નકળંગ દાદા અમા નાવા માટે દરિયા કિનારે. અને બે હજાર ચોવીસના આજ છેલ્લી અમા, અને આવતી અમા તો બે હજાર પચીસની થશે. તો આ બે હજાર ચોવીસની છેલ્લી અમા કહેવાય અને એમાંય તે વળી સોમવતી અમા, એટલે સોમવતી અમાનો મહિમા મોટો હોય છે મિત્રો. તો આ સોમવતી અમા નાવા આવવું એ જરૂરી છે. અને જો અમે અત્યારે અમા નાવા આવી ગયા છીએ અને દરિયા વસાળે બેઠેલા નકળંગ દાદા સમુદ્રની વસાળે એ બિરાજમાન હોય ત્યારે મને ગાવાનું મન થાય, પણ કેવું ગાવાનું મન થાય? જય મહાદેવ જય નકળંગ દેવ, દરિયા વસાળે શિવ તમારા છે ધામ, કાંઠે દરિયો ને કોળિયા ગામ, માનવ લેતા નકળંગ નામ. એ સમુદ્ર ખળ ખળ આવે ને જાય, સ્નાન કરીને હવ પાવન થાય, સ્નાન કરીને હવ પાવન થાય, ભક્તજનો ના મન હરખાય. આવા હાજરા હાજુર દરિયાની વસાળે નકળંગ દાદા બિરાજમાન છે. તો ચાલો હવે આપણે હવે જઈએ છીએ નકળંગ દાદાના દર્શન કરવા માટે. ત્યાં સુધી બધાય વિડીયોમાં કન્ટિન્યુ હાજર રહેજો. તો જો મિત્રો, આ નકળંગ દાદા દરિયાની વસાળ બિરાજમાન છે. અત્યારે એના પાણી આવી ગયું છે, અત્યારે એના ઓટલા પાસે જવાય એમ નથી. તો આપણે અહીંયા સટમાં ઊભા દર્શન કરી લઈએ. જો આ દરિયાની વસાળ નકળંગ દાદા બિરાજમાન છે.
તો જુઓ મિત્રો, આ સોમવતી અમાનું પબ્લિક જુઓ તમે, જો આ બધું પબ્લિક, કારણ કે બે હજાર ચોવીસની છેલ્લી અમા રહી ને એટલે પબ્લિક હા ઉમટી જ પડ્યું. જુઓ કેમ પણ દરિયામાં ઠેઠ સુધી પબ્લિક જ છે નીકળ્યું. જુઓ જો કેટલું પબ્લિક છે, ઠેઠ નકળંગ દાદા સુધી દરિયામાં છે. જુઓ, અરે ગાડી મૂકવાને વાંધા પડી જાય, ગાડી પાર્કિંગ કરવાની ક્યાંય જગ્યા નથી, એટલું પબ્લિક છે. જો મિત્રો, આવું પબ્લિક છે અત્યારે દરિયે. અને મિત્રો જો અત્યારે હવે આપણે નકળંગ દાદાના દર્શન કરી લીધા છે અને હવે અમારે જવું છે ભૂતેશ્વર મેલડી માતાના દર્શન કરવા માટે. તો બધા મિત્રો ત્યાં સુધી વિડીયામાં બન્યા રહીજો. અને હવે ચાલો મળીએ આપણે ભૂતેશ્વર મેલડી માતાના દર્શન કરવા માટે. લઈ લે સોલો લેવો ને, બરોબર. રીના સોલો નક્કી કરે છે લેવાનું. કેટલા? દોઢસો રૂપિયા આપી દો. હાલો. તો ચાલો મિત્રો, અમે અત્યારે આવી ગયા છીએ ભૂતેશ્વર મેલડી માતાના દર્શન કરવા માટે. તો અહીંયા હાજરા હાજર મેલડીમાં ભગવતી બિરાજમાન છે. આપણે કાળિયા બીડના દેવી કહેવાય મેલડીમાં. અને અમારે અહીંયા દર અમાસે માતાજીના દર્શન કરવા આવવાની માનતા છે, તો અમે દર અમાસે અહીંયા માતાજીના દર્શન કરવા માટે આવી છીએ. તો ચાલો અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા ભૂતેશ્વર મેલડી માતાના દર્શન કરવા માટે. તો ચાલો હવે આપણે માતાજીના દર્શન કરીએ. તો ચાલો મિત્રો, માતાજીના દર્શન કરવા માટે જો રીના દર્શન કરવા જાય છે માતાજીના. જય ભગવતી માં, જય કાળિયા બીડના મેલડીમાં, જય ભગવતી. એમાં કાળિયા બીડના મેલડી રે માં મેલડી માં, જય ભગવતી માં મેલડી માં.
એવા કાળિયા બીડના દેવી રે માતા મેલડીમાં, કેવા કેવા ભગતો ના દેવી આ કેવા દેવી રે માતા મેલડીમાં, મારી રીજે તો દયા કરે છે એવા મેલડીમાં, મારી ખીજે તો યમુના જેવી આ કેવા દેવી રે માતા મેલડીમાં, એ મારી લોઢાના દાંત વાળી રે માતા મેલડીમાં, એવા ભક્તોના કામ કરે વેલી આ કેવા દેવી રે માતા મેલડીમાં, એવા કાળિયા ભીડના દેવી રે માતા મેલડીમાં. જય ભગવતી માં મેલડીમાં. તો ચાલો મિત્રો, આપણે હવે તો અમા નાઈન અને મેલડીમાંના દર્શન કરીએ અને પાછા ઘેરે પહોંચી ગયા છીએ. અને થાકડો લાગી ગયો છે આજ બહુ, કારણ કે અમામાં બહુ મજા આવી ગઈ, પબ્લિક એટલું હતું ને, ગળદી એટલી. અને રીનાએ ચૂલાની ખરીદી કરી લીધી, કારણ કે શિયાળામાં આપણે પાણી ગરમ કરવા માટે ચૂલો જોતો હોય અને અમુક રાંધવા માટે પણ બધું તો કાંઈ આપણે ચૂલા ઉપર નથી રાંધતા, અમુક ગેસ ઉપર ને અમુક ચૂલો વાપરવો પડે. એ માટે રીનાએ જો ચૂલો આપણે લીધો છે કોળિયકથી. અને આપણે જો હવે માતાજીના દર્શન કરી અને પાછા ઘેરે પહોંચી ગયા છીએ. તો આવી રીતે આમનામ વિડીયો જોતા રહીજો. અને જો મિત્રો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ખાસ ભૂલતા નહીં. બાપા સીતારામ. આ વિડીયોને અહીંયા આજે આપણે વિરામ આપવો છે. મળશું આપણે બીજા નવા વ્લોગમાં.